ક્વેશ્ચન નંબર 7, 8 ગુણ્યા 10ની 15 સેકન્ડ ઇનવર્સ આવૃત્તિ, એટલે ન્યૂ આપી દીધો છે બેટા. 8 ગુણ્યા 10ની 15 હર્ટ્સ કહી દો, સેકન્ડ ઇનવર્સ કહી દો, એક જ વાત છે. એની તરંગ લંબાઈ શોધવાની છે. તો બેટા, ન્યૂ બરાબર સી બાય લેમડા. અહીંયા તમને એચ કન્ફ્યુઝ કરવા આપ્યો છે, એનું કંઈ જ કામ નથી. તો લેમડા બરાબર સી બાય ન્યૂ. તો 3 ગુણ્યા 10ની 8 મીટર પ્રતિ સેકન્ડ પ્રકાશનો વેગ ભાગ્યા 8 ગુણ્યા 10ની 15. હવે જુઓ બેટા, 3 ભાગ્યા 8 શું આવ્યું આપણું? 3 ભાગ્યા 8. જો આપણે અહીંયા 3 ભાગ્યા 8 કરીએ તો જવાબ આશરે 3.75 મળશે. અને જુઓ, 10ની 8 હતી, ઉપર ગયું માઇનસ 15, પણ એક પોઈન્ટ પાછો શિફ્ટ કર્યો છે એટલે -1 વધારે કરો તો જવાબ આવ્યો બેટા 3.75 ગુણ્યા 10ની માઇનસમાં 16માંથી 8 ગયા એટલે -8 આવ્યો જવાબ. તો હવે જુઓ બેટા, સાચો વિકલ્પ આવે છે 3.75 ગુણ્યા 10ની માઇનસ 8, પણ અહીંયા એક પણ વિકલ્પ તમારો સાચો જવાબ નથી. તેનો નજીકનો વિકલ્પ તમે જુઓ ને તો એને નેનોમીટરમાં ફેરવી દો આને ધારો કે, તો તમે કહી શકો કે આ નેનોમીટરમાં જવાબ આવી જશે બેટા 4 ગુણ્યા 10ની 1. આ સૌથી ક્લોઝ નેનોમીટરમાં છે, કેમ કે જુઓ, આને તમે કરો તો 37.5 ગુણ્યા 10ની માઇનસ 9 થઈ બેટા. એટલે આશરે જુઓ આને તમે, તો આ તમને આશરે કહી શકો તમે 40 નેનોમીટર, એટલે કે 4 ગુણ્યા 10 નેનોમીટર. તો બેટા, સાચો વિકલ્પ આવી જશે વિકલ્પ નંબર 4.